15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અંકલેશ્વરના Gadkhol પાટિયા વિસ્તારની માયાનગરી સોસાયટીમાં થયેલી ચોરીના કેસમાં હાંસોટના લલિતસાગર વિસ્તારના રહેવાસી અમરજીતસિંગ સુરજીતસિંગ સિકલગીરને ઝડપી પાડ્યો. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં માયાનગરી સોસાયટીના મકાન નંબર બી-13માં રહેતા નિવૃત્ત ચંદ્રેશ્વર યાદવના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ચંદ્રેશ્વર યાદવ ગ્રાઉન્ડ ફ્લોરનું તાળું મારીને ઉપરના માળે સૂવા ગયા હતા. તે દરમિયાન રાત્રિના સમયે આરોપીએ મકાનમાં પ્રવેશ કરી કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા 13,66,000ની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ બાદ તપાસ શરૂ કરવામાં આવી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે આસપાસના સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી આરોપીની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસને સોંપ્યો હતો. પોલીસ આરોપીની પૂછપરછ કરી આરોપી અન્ય કોઈ ચોરીના ગુનામાં સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં તપાસ આગળ ચાલી રહી છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.